Smart meter બંધ કરો. Smart meter બંધ કરો. Smart meter બંધ કરો.
રાજ્યભરમાં સ્માર્ટ મીટરનો વિરોધ ચાલી રહ્યો છે. જામનગર શહેરમાં પણ પીજીવીસીએલ દ્વારા શરૂ કરાયેલા સ્માર્ટ મીટરને રદ કરવાની માંગણી ઉઠી છે. સ્માર્ટ મીટરના વિરોધમાં આમ આદમી પાર્ટી પણ મેદાને પડી છે અને જન આંદોલન શરૂ કરવાની ચીમકી આપી છે. જામનગર શહેરમાં સ્માર્ટ મીટર કેન્સલ કરવાની સાથોસાથ ગરીબ લોકોને દર મહિને 300 યુનિટ ફ્રી વીજળી આપવાની પણ માંગણી કરવામાં આવી છે. આ માંગણી સાથે મુખ્યમંત્રીને સંબોધીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એ વિશે આમ આદમી પાર્ટીના જામનગર જિલ્લાના પ્રમુખ વશરામભાઈ રાઠોડે શું કહ્યું એ જોઈએ.
અમારી માગ છે કે તાત્કાલિક ધોરણે આ મીટર કેન્સલ કરવામાં આવે અને જે જૂના મીટર હતા એ રહેવા દેવામાં આવે, કારણ કે અત્યારે એક તો એટલી બધી મોંઘવારી ફાટી નીકળી છે, ત્યારે રોજનું કરીને રોજનું ખાય ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ અત્યારે બેહાલ છે, ત્યારે સરકાર પ્રાઇવેટ કંપનીઓને આ ડિજિટલ મીટર બેસાડી અને ખરબો રૂપિયા કમાવી દેવા માટેની એક મોટો ભ્રષ્ટાચાર છે. તો તાત્કાલિક ધોરણે આ રદ કરીને, જો રદ નહીં કરવામાં અને ધરાર આ લોકો મીટર બેસાડવામાં આવશે તો અમારી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ગ્રાહક સાથે રહી અને જે ગરીબ માણસો છે, જેને વીજળીના ભરવાના પૈસા નથી, એવા મોંઘાદાટ વીજળીના બિલ આવશે એ નહીં ભરે અને એના માટે અમારા કાર્યકર્તાઓ સાથે રહીને ડાયરેક્ટ કનેક્શન અપાવી અને એને ન્યાય અપાવવા માટેના પ્રયત્ન કરશે.